અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સીટી ખાતે વિવિધ પ્રશ્નોને લઈને કુલપતિને આવેદન પાઠવ્યું હતું. ભાવનગર યુનિવર્સિટીનો વહીવટ ખાડે ગયો હોય એવું પ્રતીત થઈ રહ્યું છે. ખાનગી કોલેજોને લાભ કરાવવા યુનિવર્સિટીના સત્તાધીશો આંખ આડા કાન કરી અંધેર વહીવટ ચલાવતા હોવાના અનેક આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે પણ કુલપતિને આવેદન પાઠવી વિવિધ પ્રશ્ને રજૂઆત કરી હતી. સાથે કેમ્પસના રોડ રસ્તાની હાલત પણ ખરાબ હોય ઝડપથી કાર્યવાહી માટે રજૂઆત કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
ચાર વર્ષથી આ વિષય છે અને તમે આવ્યા ને એ લગભગ મારા અંદાજે પ્લસ સંડાસ બાથરૂમ, બરોબર? હવે સાહેબ, એ સાફ કરતા બે લોકો હોય તો કેટલો સમય લાગે સાફ કરતા?
સાફ જ ન થાય.
સાફ જ ના થાય. હવે આમાંથી એક તો પહેલેથી જ યુનિવર્સિટીમાં સાફ સફાઈનો વિષય ઝીરો છે, સાફ સફાઈ થતી જ નથી એક બી કેમ્પસ, એમાંથી પણ સ્ટાફ ઘટાડી દીધો છે, બરોબર? તો આ જોઈ અને એવું લાગે છે કે યુનિવર્સિટીમાં કોઈને રસ સુરક્ષા નથી, તો વિદ્યાર્થીની સુરક્ષા કોણ કરે છે? આવારા તત્વો આવીને બેસે છે, ગંજી બોતો રમે છે. હું એક્શન લીધા એને વિરુદ્ધમાં તમે? તો અમે બોલતા નથી, વિદ્યાર્થીઓ બોલતા નથી, એટલે તમે એનો ફાયદો લો છો. આના આના વિરોધમાં તમે સાહેબ અરજી કરો પોલીસ સ્ટેશનમાં, પોલીસ પીઆઈ મેમ ઊભા છે, અરજી કરો. ગંજી પત્તો ઊભા હતા, રમતા હતા, એના વિરોધમાં કાયદાકીય રીતે કાર્યવાહી કરવી પડશે તમારે.
પ્રૂફ જોતું હોય તમે આપી સાહેબ, એનું રમતા હતા એનું.
પોલીસ પોલીસને બિચારાને ખબર નથી કે ક્યાં શું થાય છે, પણ આપણે તો ધ્યાન દોરીએ પોલીસનું. જ્યારે વિદ્યાર્થી પરિષદ આવેદનપત્ર આપવા આવે ત્યારે તમે પોલીસને ફોન કરો છો.
જી કે આજે યુનિવર્સિટીમાં છેલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છેલ્લા દોઢ મહિનાથી વિવિધ વિષયોને લઈને આવેદનપત્ર આપતા હતા, પણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવતો ન હતો. તેથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજ મોટી સંખ્યામાં યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવા માટે અને વિવિધ કાર્યક્રમો કરવા માટે આવેલા છીએ. જી કે આપણે જોવી તો છેલ્લા ઘણા સમયથી એક ઇકોનોમી વિષય છે, જે છેલ્લા ચાર પાંચ વર્ષથી જોવી તો એનું રિઝલ્ટ છે છેલ્લા પચાસ ટકાથી નીચે જ આવે છે. તો દર વખતે અને આજે અત્યારે જોયું તો એમએ એક્સટર્નલનો જે વિષય છે હમણાં જે ખાસ કરીને હાલમાં આવ્યો છે, એમાં પણ ખૂબ નબળું પરિણામ આપવામાં આવ્યું છે. છતાં કોઈ નિર્ણય યુનિવર્સિટી લેતી નથી આવેદન આપવા છતાં. પછી જે યુનિવર્સિટીના જે રોડ રસ્તા છે તેની સફાઈ છે, તેના પણ આવેદન છેલ્લા મહિના દિવસથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આપવામાં આવે છે, પણ એનો કાંઈ નિર્ણય લેવામાં આવેલો નથી. તેથી વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જ્યાં સુધી નિર્ણય ના આવે નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી કેમ્પસ છોડશે નહીં અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી તંત્રની રહેશે.